બેટા, તારી સાથે સંવાદો કરતાં કરતાં હું પણ કેટલું શીખી રહી છું. હમણાં હમણાં હું લક્ષ્મી દેવી વિશે જાણતી થઈ છું. આજ સુધી હું માનતી હતી કે લક્ષ્મી એટલે પૈસા, ધન, પણ આ ખૂબ જ સંકુચિત અર્થ છે. લક્ષ્મી એટલે કોઈ પણ પદાર્થને મનુષ્ય કે કોઈ પણ જીવ માટે ઉપયોગી બનાવવાની અને એની જરૂરિયાત માત્ર ઊભી કરવાની ક્ષમતા. લક્ષ્મી એટલે ચેતનાનો એક એવો ગુણ જેના આધાર પર નિરુપયોગી વસ્તુઓ પણ ઉપયોગી બનાવી શકાય. કેટલો અદ્ભુત અર્થ છે ને? બેટા, પૈસા સાથે યોગ્ય વ્યવહાર થાય તો એ લક્ષ્મી. નીતિથી કમાયેલ હોય અને સમજણથી વપરાતા હોય એ યોગ્ય. એની સાથે કઈ રીતે વ્યવહાર કરવો એની સમજણ હોવી ખૂબ જરૂરી છે, તો જ લક્ષ્મી દેવીની કૃપા વરસે છે, એવું મેં અનુભવે શીખ્યું છે. ક્યારેક એવું લાગશે કે અયોગ્ય વ્યક્તિ પાસે કેટલું ધન છે. હા, પૈસો વધુ હશે, પણ એને લક્ષ્મી માની લેવાની ભૂલ ન કરવી. પૈસો સુખ અને શાંતિ નથી આપતો બેટા, એ તો લક્ષ્મી જ આપી શકે. હું અને તારા પપ્પા બંને પણ આ શીખી રહ્યા છીએ. બેટા, પૈસા બેશક મહત્વના છે, જરૂરત પણ છે, પણ આજે લોકોએ પૈસા પાછળ જે આંધળી દોટ મૂકી છે, એવું ગાંડપણ તું ના કરે એવી અમારી ઈચ્છા છે. નીતિથી તું ખૂબ કમાય અને કમાયેલું યોગ્ય રીતે યોગ્ય જગ્યાએ વાપરે એ મહત્વનું છે. ટૂંકમાં બેટા, પૈસાથી સુખ અને તંદુરસ્તી ખરીદી નહીં શકાય, પણ પૈસા હશે તો સુવિધા જરૂર રહેશે, સુખી પણ રહેવાશે. પૈસા પાછળની દોટ તને પરિવારથી અને ખુદ તારાથી તને દૂર ન કરી દે એનું ધ્યાન રાખજે. પૈસાને સાધ્ય નહીં, સાધન બનાવજે. ગર્ભવતી માતા જ્યારે પણ ગર્ભસંવાદ સાંભળે છે ત્યારે શાંત મને, શાંત જગ્યા પર બેસીને અને પ્રફુલ્લિત મને સાંભળવું, કારણ કે દરેક શબ્દ બાળક સુધી પહોંચે છે. તમારામાં રહેલી લાગણી એ બાળક અનુભવી શકે છે. એ માટે શાંત અને સ્વસ્થ મને બેસવું ખૂબ આવશ્યક છે.